બાબુ, આવો જ્યો નહીં સ્કૂલમાં?
અરે ના.
કેમ?
એને તો તમારે લઈને જવાનું, આજે પિકનિક જવાનું ને એટલે.
એટલે મારા હંગાત જવાનું?
ના.
And then I remember.
જો, મને તો હવાર પડી એ ટિફિનો કરવાનો ચાલુ. પેલા છોકરાને તો આજે પિકનિક જવાનું, હમણાં પાસે કે મૂળાના શાકના રોટલા. ચા પીને તરત જ રોટલા બનાવી દીધા. પહેલાં શાક બનાવ્યું, પછી ચા પીધી અને પછી રોટલા. જો આ મૂળા.
બાબુ, આવો જ્યો નહીં સ્કૂલમાં?
અરે ના.
કેમ?
એને તો તમારે લઈને જવાનું, આજે પિકનિક જવાનું ને એટલે.
એટલે મારા હંગાત જવાનું?
ના, જોડે નહીં જવાનું યાર, તમારે ખાલી એને સ્કૂલમાં મૂકી દેવાનું, અહીંથી તમે ડાયરેક્ટ બારોબાર નોકરી જતા રહેજો.
અચ્છા, એટલે આજનો તારા પિકનિક છે એવું?
હા.
હમ. આ હેના માટે લાવી બાબુ આ?
એ મારે એક આઈટમ બનાવવાની મારા માટે.
શું આઈટમ બનાવવાની?
એ તો ના કહેવાય.
પણ આ છે શું? ગોર લાવી હું આ?
ગોર નહીં, એ માવો.
તો માવો છે?
હો.
આ તો આવો પિકનિક જાય તો એક પડીકું હાલ દે ને.
હું હાલ દે?
ચમ? એક પડીકું હાલ દે, લઈ જાય તો માવો ખાધી.
ના રે. ના ના.
હા.
લાવો ટિફિન લાવો.
આંટી રિપીટ કરી દે.
જો આ એક જાય અને એક આવ્યો. એમાં આ મહા મુસીબત મારા માટે. જોગી ને પપ્પાને ટિફિન આપી દે, ચલ.
ના.
પેલો પટ્ટો કમ્પ્લીટ રિપીટ થઈ ગયો હો.
કયો પટ્ટો?
હો, મસ્ત રિપીટ કર્યો. ક્યાં કર્યો ને?
એ પેલો મન મારો લીધો ને.
ના ના, એ ડખો થાય ને, એ તો વળી હોવું જ જોઈએ.
જો તમારે ઘેર હવાર હવારમાં ચેવો ડખો થાય આ. હે લે, હેડો હેડો, જલ્દી મોડું થઈ જાય.
હા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
લે એ ઋષિ, આ બંધ લઈને જા, બધાને મારીને આવજે.
તું જા ના, આવું શું શીખવાડો?
મારીને આવજે, લે લે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
રાધે રાધે.
કૃષ્ણ, રાધે રાધે.
મોબાઈલ લીધો?
હો હો હો.
ચાવી લીધી? રૂમાલ? હા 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 હા, આવો બેહું શાંતિથી. કંટાળો આવી જાય બાપા. મને તો હિત્યાન બર્થડે, હિત્યાન ફોન કરવાનો. જો Gajar No Halvo બનાવવાની તૈયારી, પહેલી વાર બનાવ. જો Gajar No Halvo બનાવવાની તૈયારી, હું પહેલી વાર બનાવું. મેં આજ સુધી કોઈ દિવસ નહીં બનાવ્યો.
આ તો કાલે મારા અંજુ ફોન આવ્યો હતો ને, તે અંજુ એ વાત કરતા કરતા વાત કાઢી કે ગાજરનો હલવો બનાવે, એટલે મને બહુ જ ઈચ્છા થઈ છે ખાવાની, એટલે આ તો હું બનાવું. આની આ બદામ કરીને આની આ ડીશમાં જ કાઢી દેવાની. બહુ વાસણ નહીં બગાડવાના, આપણાને આપણા ઘસવાના. એટલે તો ચાલો આપણે ગાજર નાખી દઈએ. આ રીતના થઈ ગયા ગાજર. હવે આપણે દૂધ નાખી દઈએ. જો આ દૂધ ભરી જવા આવે ને એટલે ખાંડ નાખવાની. મારે બહુ ગળ્યું નહીં કરવો. જો આ દૂધનો મસાલો, આની અંદર કાજુ, બદામ, જાયફળ, ઇલાયચી એવું બધું આવી જાય, એટલે ટેસ્ટ સારો આવે. જો આપણે માવો નાખી દઈએ. આ એકદમ મોરો માવો. હા, આપણે માવો નાખીએ ને એકદમ રીચ ટેસ્ટ આવે. હવે આપણે નાખી દઈએ મસાલો અને હવે નાખીએ આ બદામ. માવો કમ્પ્લીટ થઈ જાય ને પછી હું ગિરીશના વિડીયો કોલ કરું. મેં તો ચાખ્યો ને મારે તો ખોડાઈ ઓછી પડે, બીજી નાખવાની આવી બનાવીને એટલે આવી ભૂલ તો થાય જ. મને તો માવો બહુ ભાવે એટલે માવો મને તો ઓછો લાગે, એટલે માવો નાખી દઈએ. મને તો માવો બહુ ભાવે ને રીચ મન રીચ કઈ ટેસ્ટ આવે મને. અમારે તો માવો કરોડપતિ થઈ ગયો. બોલો અંજુ, આઈ જાઓ હેડો, ગાજરનો હલવો ચાખવા માટે આવો. આપણે ટેસ્ટ તો કરીએ છીએ એવો બને કરવા માટે આટલું બધું લેવું. બહુ જ મસ્ત બન્યો, બહુ ગળ્યો નહીં બન્યો, કમ્પ્લીટ. મારે તો ઘરમાં કોઈ ખાવાનું જ નહીં, મારે એકલી માટે જ બનાવ્યું કે ગળ્યું કોઈ ખાતું જ નહીં. મારે એકલે બસ જલસા કરવાના ગાજરનો હલવો ખાઈ. આવું હોય ને તો તમારે બનાવી જ દેવાનું, એટલા માટે બનાવવાનો જ. અમારે નેહા દીદી આવી ગયા મારે હેલ્પ કરવા માટે, તો ગાજરનો હલવો હવે નેહા દીદીને આપીએ આપણે કે કેવો બને. દિવસે તો ફોન જ ના ઉઠાય એટલે અમારે નેહા દીદી આવી ગયા મારે હેલ્પ કરવા માટે. લો ચાખો,
બહુ મસ્ત બન્યો.
મસ્ત બને ના?
બહુ મસ્ત, एकदम भारी.
मराठी में सांगा.
खूप चांगलं झालंय. या व्हिडिओला खूप मतलब Like करा, शेअर करा, शेअर करा, सबस्क्राईब करा.
अभी गुजराती में बोलो. खुश रहो.
खुश रहो.
ચલો ખુશ રહો અને મારો વિડીયો જોતા રહેજો. મળીએ કાલે બીજા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
But I'm not gonna wake up, wake up.